તો hi guys, welcome back to my new vlog. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે જવાનું છે કડીમાં મેલડી માતાજીના દર્શન કરવા. તો અક્ષય સાથે જવાનું છે. તો અક્ષયને ક્રિકેટની એક કીટ લેવાની છે, તો તેની સાથે આપણે જઈશું અને દર્શન પણ કરતા જઈશું. તો આજના વ્લોગમાં તમને બહુ જ મજા આવશે, તો વ્લોગ કન્ટિન્યુ કરજો. તો અક્ષયને હું બંને બે જણા જઈએ છીએ, તો વ્લોગમાં બને રહેજો. તો ચાલો કડી જઈએ, એની પહેલાં મહાદેવના દર્શન કરી લઈએ અને પછી નીકળીએ. ચાલો મહાદેવના દર્શન કરી લીધા છે, તો ચાલો હવે નીકળીએ આપણે. તો એક્ટિવા અહીંયા પાર્કિંગ કરી દીધી છે, તો ચાલો હું ને અક્ષય જઈએ હવે દર્શન કરવા. મંદિર છે ઉપર છે, તો ચાલો ઉપર જઈએ દર્શન કરવા. તો જોઈ શકો છો ઉપર લાઈન લાગી છે, તો આપણે લાઈનમાં રહીને દર્શન કરીશું. જોઈ શકો છો આ માતાજીનું મંદિર એટલે કે મેલડી માતાજીનું મંદિર 7 માળ ઊંચું છે અને ખરેખર અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે. તો આજે અમે પણ આવ્યા હતા, એટલે કે તમને દર્શન પણ કરાવ્યા. તો ચાલો હજી આપણે હવે ક્રિકેટની ટિકિટ લેવા. તો મેલડી માના દર્શન કરી લીધા છે, તો ચાલો જી હવે ક્રિકેટની કીટ લેવા.
તો સ્વામી વિવેકાનંદ સોસાયટીની અડીને જ એક દુકાન છે, ત્યાં આવી ગયા છે ક્રિકેટની કીટ લેવા. તો અહીંથી લઈ લે કીટ. તો જોઈ શકો છો વિરાટભાઈ એકદમ સ્માઇલમાં. બહુચર પાન પાર્લરમાં આપણા મિત્રો બધા ભેગા થયા હતા, જોઈ શકો છો. આપણા ખાસ મિત્ર છે બિચારા અને જોરદાર દુકાનમાં વકરો કરાવજો તમે તાર આવો તો કોઈ દિવસ. કીટ લઈ લીધી છે, તો ચાલો હજી નાસ્તો કરાવે ને પછી જઈશું ઘરે. તો હું એક હોટલમાં આવ્યો તો અહીંયા ખાઈ લઈએ. તો ભૂખ લાગી હતી તો જમી લીધું છે, તો ચાલો હજી હવે ઘરનો. તો કડીથી ફાઇનલી ઘરે આવી ગયા છે. તો આજનો વ્લોગ ગમે તો આજના વ્લોગને લાઈક, કમેન્ટ, શેર કરવાના બધા. તો મળીએ હવે નવા વ્લોગમાં.